નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસ સ્થાનિક વાહન વ્યવહાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઠ્યાવીસ સ્થાનિક વાહન વ્યવહાર. તમારી શાળા કે ઘરના આંગણામાં રજાના દિવસે એક કલાક બેસીને નોંધ કરો કે રસ્તા પર ક્યાં ક્યાં વાહનો પસાર થઈ રહ્યા છે. રસ્તા પર સૌથી વધારે પ્રમાણમાં કઈ ગાડી એટલે કે વાહનની અવર જવર જોવા મળે છે તેની નોંધ કરો. તમને કયું વાહન ગમે છે, શા માટે? તમારા ઘરની આજુબાજુ જોવા મળતા વાહનોના એટલે કે ગાડીના નંબર પ્લેટનો અભ્યાસ કરો. નંબર પ્લેટમાં શું લખેલ છે, તે શું દર્શાવે છે તેની જાણકારી મેળવવા પ્રયાસ કરો. જોઈએ ક્રમ, વાહનનું નામ, આવૃત્તિ ચિહ્ન અને એક કલાકમાં કેટલા જોવા મળ્યા. તો કાર તો કે બાર જેટલી જોવા મળી, બાઇક દસ, ટ્રક ત્રણ, બસ ચાર, ટેક્સી નવ, એમ્બ્યુલન્સ એક, મિની વેન નવ અને ઇલેક્ટ્રિક કાર તો કે પાંચ. ત્યાર પછી ઇલેક્ટ્રિક બસ તો આઠ, સ્કૂટર અઢાર, ટ્રેક્ટર બે, ટેમ્પો ત્રણ, સ્પોર્ટ્સ કાર તો બે, વેન પાંચ અને ડિલિવરી બાઇક બે. તમને કયું વાહન ગમે છે, શા માટે? તો કે મને બાઇક ગમે છે, તે ટૂંકા અંતર માટે સારો અને સરળ વિકલ્પ છે અને પાર્કિંગ માટે પણ અનુકૂળ છે. વાહનમાં નંબર પ્લેટ પર શું લખેલું છે? તો કે અમારી બાઇકની નંબર પ્લેટ પર જીજે ફાઇવ એમ એફ બાવીસ છાસઠ લખેલું છે. તે શું દર્શાવે છે? તો કે નંબર પ્લેટ પર સામાન્ય રીતે પ્રથમ બે મૂળાક્ષર રાજ્ય કોડ, બીજા બે અંક જિલ્લો અને ત્રીજા બે મૂળાક્ષર સિરીઝ અને અંતે વાહન નંબર હોય છે. વાહનમાં ઈંધણ તરીકે શું પુરાવવામાં આવે છે? પેટ્રોલ, ડીઝલ અને વીજળી. પેટ્રોલનો પ્રતિ લીટર હાલનો ભાવ તો કે પંચાણું રૂપિયા પ્રતિ લીટર. ડીઝલનો પ્રતિ લીટર હાલનો ભાવ નેવું રૂપિયા પ્રતિ લીટર. તમારા ઘરે કોઈ વાહન હોય તો તે ક્યારે લાવવામાં આવ્યું? તો કે દસ જાન્યુઆરી બે હજાર ને વીસ.
તેનું પાસિંગ કરાવ્યા તારીખ વર્ષ સહિત લખવાની છે, તો કે પંદર મે બે હજાર ને એકવીસ. તેનો passing number G J five M F બાવીસ છાસઠ. તેનો વીમો ભરેલ છે? તો કે હા. પ્રીમિયમની રકમ પંદરસો રૂપિયા. વર્ષમાં કેટલી વાર સર્વિસ કરાવવામાં આવે છે? તો કે બે વાર. પીયુસી સર્ટિફિકેટ છે? હા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો એટલે પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. તો બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.